સમસ્ત રબારી સમાજ દરેડ દ્વારા દ્વારકા જતા પદયાત્રીઓ માટે મીઠાભાઈ અને હાથિયાભાઈ ગઢવી દ્વારા 11 વર્ષથી તેની ટીમ દ્વારા ચાલીને દ્વારકા જતા પદયાત્રીઓ માટે નિસ્વાર્થ ભાવે જમવાની તથા મેડિકલ વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે.
હાથિયાભાઈ ગઢવી મારું નામ છે. આ 11 વર્ષથી રબારી સમાજ કેમ્પ હલાવે છે અને આ ખરેખર અમારા પાસે અહીં પાણીનો કળશીઓ લઈને નીકળ્યા હતા, પણ માણસ કહે કે આ એના હાથ છે એ કરવાવાળો છે, અમે તેના નિમિત્ત છીએ બધાએ. આ રબારી સમાજની ખરેખર બહુ સેવા છે, 11 વર્ષથી અખંડ ચાલુ છે. પછી 500 માણા આવે કે 1000 માણા આવે કે 5000 આવે, રસોડું હરિહર અને કોઈ પણ પગ દુખતા હોય તો એની પણ દવાનું અહીં સારવાર સેવા રાખી છે. અહીં 108 વાળાને એ બધાની સેવા છે અને બધાએ અહીંથી હાલીની યાત્રિક નીકળે, જમણવાર ચાલુ છે અને બધાને એવું નિમિત્ત ભગવાને બનાવી દીધા કે દીવા હોળી આવે અને અમારા અંતરમાં એવી રીતના થાય કે ભગવાન કૃષ્ણ કનૈયાના મહેમાન નીકળે અને અમારા હરખ માય નહીં. પછી આ અમારા બધા સ્વયંસેવકો ગમે એવું કામ હોય ઘરે એ મૂકીને પણ આમાં જૂતી જાય. અમારો આ કેમ્પ પરિપૂર્ણ થાય ને ત્યાં લગી આ બધા રબારી સમાજના કોઈ પણ ભાઈઓ
તમારે કેટલાક માણસો અહીંયા સેવા કરવામાં આવતા હશે રોજ?
રોજના 200-250 માણસ છે.
અને રોજ શું પ્રસાદીમાં તમે પીરસો છો?
બધી મીઠાઈથી માંડી શાક, રોટલા, દૂધ, દહીં, બધી વસ્તુની અમારે અહીં સગવડ.
અને તમને દિલથી આત્માને શાંતિ કેવી મળે છે આ બધું કરીને?
શાંતિમયમાં વાત જ પૂછો માં યાર. એનું કારણ કે ખાવું ખોભાઈમાં ભૂખ વગર ભાવે નહીં, ઉલટ વગર આવે નહીં. અમને દરિયાની લેરું આવે ને એમ ભગવાનનો ટાઈમ આવે એટલે લેરું ચાલુ થઈ જાય. અમે એક દી રહી નથી શકતા. અહીંથી પૂરો ઉઠીને જાય ને તો એકાબીજાને 2-3 દી તો અમને ગમતુંય નથી, કેમ કે અમે વડવાળાનું નામ લઈને પાછા હોઈ જાય, નકર અમારે નીંદર નથી આવતી. ખરેખર આ કૃષ્ણની લીલા છે. જય
તમારું નામ?
મારું નામ મીઠાભાઈ.
મીઠાભાઈ, કેટલા સમયથી તમે કેમ્પ ચલાવો છો?
આ લગભગ 11મું વર્ષ ચાલે.
11 વર્ષ ચાલે છે. આશરે કેટલાક જણા અહીંયા તમારી પાસે ભાવિકો પ્રસાદી લેવાને રોકાણ માટે આવતા હશે?
અહીંયા કંઈ નક્કી નહીં રહે, કંઈ 500 આવી જાય, 300 આવે ને 700 આવે ને હજારી આવે.
આમાં તમારા સંઘનું નામ શું ને કેટલા માણસો અહીંયા સેવા કરવા વાળા?
સેવા કરવાવાળા દુનિયાના છે, લગભગ 200 માણસ આવે. અમારું આ બધું ગ્રુપ છે રબારીનું.
અચ્છા,
આ રબારીનું ગ્રુપ કેમ્પ કરે.
બરાબર.
જય વડવાળા ગુરુ.
અને તમે આ કેમ્પ કરો છો, તમને આનંદ કેવો થાય છે?
આનંદ પાવરફુલ આવે. દ્વારકાવાળાની દયા બહુ છે. અમે સાની પ્યાલી લઈને નીકળ્યા હતા અને પાણીનો ગ્લાસ લઈને નવીડે ભલે પુગાડ્યા.
દ્વારકા વાળા,
આ કાર્ય ઠાકોરે પુગાડ્યા.
વાહ.
એ મને ખબર નથી પણ એને ખબર છે.
અને આ બધું થઈ કેવી રીતે જતું હશે?
ભગવાન જાણે, ભગવાન આવીને કરી જાય. અમે તો અહીંયા આ બધું માંડીને હાલતું કરી દે, રસોડું ના તે, બાકી હમણાં કંઈ ખબર ના હોય.
બરાબર.
કેમ કરવું એ ભગવાનને ખબર હોય. હમણાં કાંઈ ધ્યાન અહીં ધ્યાન દેવા એ આવી જતો હોય કંઈક, હમણાં ખબર ના હોય એ કંઈ આવતું હોય. આમાં કોણ આવતું હોય, કોણ જાતું હોય અમને ખબર ના હોય. અમે ત્યાં કંઈ હાલો હરિહર કરવા, ચા પાણી પીઓ, નાસ્તો કરો, બેહો, આરામ કરો, બીજું કોઈ અમને ખબર ના હોય. બરાબર.
હા હા, તમે આવેલા.